સુરતમાં મંજૂરી વિનાની પ્રી પ્રાઇમરી સ્કૂલોનો રાફડો ફાટ્યો. પચીસો પ્રી પ્રાઇમરી સ્કૂલમાંથી માત્ર દસ પાસે જ મંજૂરી છે. ડીઈઓએ પ્રી પ્રાઇમરી સ્કૂલનો સર્વે હાથ ધર્યો. ફેબ્રુઆરી સુધીમાં તમામ પ્રી પ્રાઇમરી સ્કૂલની નોંધણી કરાવવા ડીઈઓએ અપીલ કરી. સરકારે પ્રી પ્રાઇમરી સ્કૂલને શિક્ષણ વિભાગમાં સમાવવાનો નિર્ણય લીધો છે. તો ફેબ્રુઆરી સુધીમાં પ્રી સ્કૂલની નોંધણી કરાવવા માટે DEO દ્વારા અપીલ કરવામાં આવી છે. સરકારે પ્રી પ્રાઇમરી સ્કૂલને શિક્ષણ વિભાગમાં સમાવવાનો નિર્ણય પણ કરેલો છે. તો સુરતમાં મંજૂરી વિનાની પ્રી પ્રાઇમરી સ્કૂલોનો રાફડો ફાટ્યો છે, માટે DEO દ્વારા આ અપીલ કરવામાં આવી છે. પચીસો જેટલી પ્રી પ્રાઇમરી સ્કૂલ છે જે મંજૂરી વિના જ ધબધબે છે. સંવાદદાતા અમિત જોડાયેલા છે. અમિત, સુરતમાં કેટલી એવી પ્રી પ્રાઇમરી શાળાઓ છે કે જે મંજૂરી વિના જ ચાલી રહી છે?
ચોક્કસપણે ધ્રુવિસા, વાત કરવામાં આવે તો રાજ્ય સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો હતો કે જે પ્રી પ્રાઇમરી સ્કૂલો છે તેમને આપણે સરકારમાં ભેળવવાની જે કવાયત હાથ ધરવામાં આવી હતી, ત્યારબાદ સુરતના જે શિક્ષણ પ્રાથમિક અધિકારી છે, શિક્ષણ અધિકારી, તેમના દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. પચીસો જેટલી સ્કૂલો હાલ સુરતમાં કાર્યરત છે, જેમાંથી ફક્ત દસ સ્કૂલો પાસે જ પરવાનગી મળી આવી હતી. ત્યારે આ તમામ અનુસંધાને જે સુરતના જે શિક્ષણ અધિકારી છે તેમના દ્વારા તેમને અપીલ પણ કરવામાં આવી હતી કે નવ ફેબ્રુઆરી સુધીમાં તમે આજે આખી જે બનાવ છે તેમાં તમે પરમિશન લઈ લેવામાં આવે, નહીં તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ તમામ મુદ્દે જયારે વાત કરવામાં આવે તો પચીસો જેટલી પ્રી પ્રાઇમરી સ્કૂલો છે, જેમાંથી ફક્ત દસ સ્કૂલો પાસે જ આવી પરવાનગી મળી આવી છે. તો ક્યાંક ને ક્યાંક જે બાળકોનું ભવિષ્ય છે તે પણ ખતરામાં દેખાઈ રહ્યું છે. આ તમામ બાબતે હાલ ક્યાંક રજૂઆત પણ કરવામાં આવશે અને પ્રી પ્રાઇમરી સ્કૂલની જો વાત કરવામાં આવે તો તેમને જે દિશા નિર્દેશો આપવામાં આવ્યા છે તેમાં પણ તેઓ દ્વારા છૂટછાટ માંગવામાં આવી છે કે અમને આવી છૂટછાટ આપવામાં આવે. તે તમામ મુદ્દા ઉપર હાલ ચર્ચાઓ થઈ રહી છે અને આવનારા સમયમાં જે રીતે શિક્ષણ અધિકારી દ્વારા અપીલ કરવામાં આવી છે કે નવ ફેબ્રુઆરી સુધી તમે તમામ પ્રકારની જે પરવાનગી છે તે લઈ લેવામાં આવે. જી ધ્રુવિકા.
જી અમિત, જોડાવા બદલ આભાર આપનો.